નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 29 જુલાઈથી લઈને 10 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે શું હાલની પરિસ્થિતિ છે અને આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી છે. મહત્વનું છે કે અત્યારે મધ્ય ભારત તરફ જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું હતું તેની અસર ગુજરાતને ગત 24થી 48 કલાકમાં જોવા મળી છે. ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો 9 અથવા તો 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, એ અત્યારે જ્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો છે ત્યારે આજે તારીખ 29 જુલાઈના રોજ મહીસાગર, દાહોદ અને પંચમહાલના અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જે તે વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. બીજી તરફ ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય, જેમાં સામાન્યથી વધુ વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર કચ્છ અને સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ સર્જાય. કોઈ કોઈ વિસ્તારમાં તો તાપ તડકો ઉઘાડ નીકળે, પરંતુ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે. આજે મોડી સાંજથી અને આવતીકાલ એટલે કે તારીખ 30 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય અને ગુજરાતના 20થી લઈને 40% વિસ્તારમાં એક વરાપનો રાઉન્ડ આવે તેવી પણ પરિસ્થિતિ સર્જાય. આગામી 24 કલાક ગુજરાત માટે થોડા ભારે ગણીને ચાલવો અને ત્યારબાદ કહી શકાય કે 30 અને 31 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. 1થી લઈને 5 ઓગસ્ટમાં એક વરાપનો મોટો રાઉન્ડ આવશે, છૂટાછવાયા વરસાદની શક્યતા છે, પરંતુ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની જે ટફરેખા સર્જાશે જેના લીધે થઈને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય અને છૂટાછવાયા વરસાદ ચાલુ રહેશે. એકંદરે મિત્રો, સાર્વત્રિક વરસાદના રાઉન્ડ માટે આપણે થોડી રાહ જોવી પડશે. 1થી 5 ઓગસ્ટમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે, પરંતુ 6થી લઈને 10 ઓગસ્ટમાં એક ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ આવે તેવી પણ શક્યતા છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભેજવાળા પવનો મળી રહ્યા છે અને લો ક્લાઉડ ફોર્મેશન બની રહ્યા છે, જેના લીધે થઈને back to back cyclonic system પણ આપણને મળનારી છે. આવનારા દિવસોમાં શું રહેશે વરસાદની પરિસ્થિતિ, કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ આગામી 2 દિવસમાં જે વરસાદનું અનુમાન હતું તે તમારી સમક્ષ રજૂ કર્યું છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? અત્યારે હાલ વરસાદ પડી રહ્યો હોય તો તમારા જિલ્લા, તાલુકા, ગામ કે શહેરના નામ સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.